Welcome to my new refreshing vlog. તો ટ્રીપ ઉપરથી આવી ગયા એને એક વીક થઈ ગયું. ત્યાંના જે બધા વ્લોગ હતા એ એડિટ કરીને મૂક્યા અને બાકી ઘરના જે પેન્ડિંગ કામ હતા, જોબ ઉપરના પેન્ડિંગ કામ હતા એ એક વીકમાં કમ્પ્લીટ કર્યા અને હવે પાછું એક વીકનું મને મળી ગયું છે વેકેશન. તો અમારે એક જગ્યાએ જવાનું હતું ફેમિલી ફંક્શનમાં માળિયા હાટીના, તો મારા ફઈના ઘરે, તો અમે ત્યાં જતા હતા.
ઓમ ભૂર્ભુવસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયે શારમિન્દિવરસ્યામહૃદયસ્થો જનાર્દન. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર્વિજય ભૃતિર્ધ્રુવાની.
અમે લોકો પહોંચ્યા ત્યાં સુધીમાં આ પૂજા કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ મારી કઝિન પહોંચી ગઈ હતી તો એણે થોડીક ક્લિપ લઈ રાખી હતી મારા માટે. વેકેશનમાં પહેલી વખત બધા આવી રીતે ભેગા થયા હતા તો મજા આવતી હતી. બાકી અત્યારે બધા પોતપોતાના શેડ્યુલમાં હોય તો આવી રીતે મળવાનો બહુ ઓછો મોકો મળતો હોય, પણ છતાં પણ હજી મારા એક કઝિન છે એ નહોતા આવ્યા તો એને બહુ જ યાદ કરતા હતા, "રિદ્ધિ દીદી, we miss you a lot." હા હાર્દિકભાઈ, કેટલા દેવાના છે તમારે મને?
તને લેવાના છે મારે.
શેના?
આગલા બાકી મેં બધો
કાંઈ કાંઈ ભાઈ, કાંઈ બાકી. તમારે મને કેટલા દેવાના છે?
પાછળ પાછળ
પછી બધા અમે લોકો અહીંયા આવી ગયા હતા જમવા માટે. તો બધાએ પછી જમી લીધું ગરમા ગરમ મસ્ત જમવાનું અને જમી લીધા પછી સાંજે હતી કથા.
તારા પિતા અને તારા પતિ, તારા સ્વામીને અહં દીર્ઘમાયુઃ. ઓમ સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો. ધર્મ અર્થ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ દ્વારા મહાવિષ્ણુ પ્રીત્યર્થે જપે વિનિયોગ. ભગવાનનું ધ્યાન ધરો. ઓમ નમઃ પરમાત્મને નમઃ. ભૂતાનાં પરમાગતિએ નમઃ. અવ્યયાય નમઃ. પુરુષાય નમઃ. સાક્ષાત.
નમઃ ક્ષેત્રજ્ઞાય નમઃ અક્ષરાય નમઃ યોગાય નમઃ યોગિધામ નેત્રાય નમઃ પ્રધાન પુરુષેશ્વરાય નમઃ રુદ્રાય નમઃ સ્પષ્ટાક્ષરાય નમઃ મંત્રાય નમઃ ચંદ્રાંશુવે નમઃ ભાસ્કર જ્યોતિય નમઃ અમૃતાશુ ભવાય નમઃ ભાનવે નમઃ શશિબિંદવે નમઃ ઓમ સુરેશ્વરાય નમઃ ઔષધાય નમઃ જગત્સેત્ય નમઃ સત્ય ધર્મ પરાક્રમાય નમઃ ભૂભવિ.
તો પહેલી વખત મેં એટલી શાંતિથી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી. બાકી તો અત્યાર સુધી જ્યારે પણ કથાનું નામ પડતું એટલે એક જ વસ્તુ નાના હતા ત્યારે મગજમાં આવતી કે રવાનો શીરો ખાવા મળશે, મતલબ પ્રસાદ ખાવા મળશે. પણ આજે પહેલી વખત આટલી શાંતિથી કથા સાંભળી અને પછી પ્રસાદ ખાધો.
શું છે? આ વ્રત કોણે કર્યું હતું? આ વ્રત ક્યારે કરવું? પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાનો દ્વિતીય અધ્યાય સંપૂર્ણ. બોલો શ્રી ગોવર્ધન નાથ. ચતુર્થ. આપ આ વ્રત વિશે મને પણ કહો, હું પણ આપના કહેવા અનુસાર કરીશ. મને પણ ઘરે આવી તેમણે તેની પત્નીને આ સંપત્તિ આપનાર સંબંધી સત્યનારાયણ ભગવાનના વ્રત વિશેની વાત એક વાણિયાના પુત્રને લઈ અને તે ગુમાસ્તો સાધુ વાણિયા સમક્ષ આવ્યો. તે યુવાન
તો કથા સાંભળી, કથાનો પ્રસાદ ખાઈ અને પછી થઈ ગયા હતા અમે રિટર્ન. અને હું અહીંયા વ્લોગને કરું છું અહીંયા એન્ડ. તો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.